આજે બાલવાટિકાના ભૂલકાઓ છે તેને nipunbharatની બુકમાંથી આપણે વાર્તા કહેવાની છે. તો ચાલો બાળકો, તમે બધા તૈયાર છો? વાર્તા સાંભળવી છે ને? તો ચાલો, સરસ મજાનું ગુલાબ કરી દ્યો, સરસ મજાનું કમળ કરી દ્યો, સરસ મજાનું પતંગિયું કરો, સરસ મજાની તાલી પાડી દ્યો. સરસ, ખૂબ સરસ, વેરી ગુડ, શાબાશ. ચાલો, તો તૈયાર છો ને તમે બધા? તો અહીંયા આ બુક આપી છે, વાંદરાની પૂંછડી વાર્તાનું નામ છે. ખ્યાલ આવ્યો? ચાલો આપણે એ જોઈએ અને આપણે એ વાર્તા કરીએ. તમારે ચિત્ર જોતું જવાનું છે. અહીંયા વાંદરો દોરેલો છે અને ખિસકોલી છે. ચાલો, તો અહીંયા લખ્યું છે બહુ સરસ, ગામમાં એક જંગલ હતું અને જંગલમાં એક મોટું ઝાડ હતું અને એ ઝાડ પર એક વાંદરો બેઠો હતો અને એની પૂંછડી જમીનને અડતી હતી. પૂંછડી ખૂબ એની લાંબી હતી. ઝાડ નીચે એક ખિસકોલી રમતી હતી અને આ ખિસકોલી પૂંછડી પકડી અને હિંચકા ખાવા લાગી. હવે તેણે બીજી ખિસકોલીને પણ બોલાવી કે ચાલો તમે બધા હિંચકા ખાવા. તો બધી જ ખિસકોલી ઓ વાંદરાની પૂંછડી પકડી અને હિંચકા ખાવા લાગી. ખિસકોલીઓના ભારથી વાંદરો છે એ ઝાડ પરથી નીચે પડી ગયો. બધી જ ખિસકોલી ડરી ગઈ, બી ગઈ અને વાંદરો ખિસકોલીઓ જોઈને મોટેથી હસવા લાગ્યો. તો આ સરસ મજાની નાની વાર્તા છે. ચાલો બાળકો, ચિત્ર જોયા ને તમે? સરસ, બહુ મજા આવી તમને? વેરી ગુડ, શાબાશ. તો ચાલો સરસ મજાની તાલી પાડી દ્યો. વેરી ગુડ, ખૂબ સરસ.